છે, વચમાં ચોટી જાય છે. હાલો, જય લાલા બાપા, કાનજીભાઈ, જય દ્વારકાધીશ. લાઈક કરી દેજો. આવી ગયા દિવ્યેશભાઈ. જય દ્વારકાધીશ દિવ્યેશભાઈ. તમે કમેન્ટ કરી, ખબર નહીં નેટમાં શું પ્રોબ્લેમ આવ્યો દિવ્યેશભાઈ, નેટ જ નહોતું ચાલતું, કંઈક પ્રોબ્લેમ આવી ગયો તો એટલે મેં બંધ કરીને પાછું સ્ટાર્ટ કર્યું. નહીતર તમે કહેશો કે હું આવ્યો ને ભાભી વયા ગયા. <laughs> ને હાલો મુઠિયા ઢોકળા ખાવા માટે. અડધા બન્યા છે અને અડધા ચડે છે. હા, સાચું, એટલા માટે જ, કારણ કે મુકેશે કીધું કે દિવ્યેશભાઈ આવ્યા છે, પણ મારામાં કમેન્ટ નહોતું બતાવતું અને કંઈક નેટનો ઇફેક્ટ આવી ગયો હતો, તો કંઈ થતું નહોતું, એટલા માટે મેં પાછું બંધ કરીને પાછું ચાલુ કર્યું. હાલો, મુઠિયા ઢોકળા ખાવા હોય તો આવી જાજો. અભલભાઈ, જય માતાજી દીદી, લાઈક સાથે. એભલ મકવાણાના પ્રણામ. એભલભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી. હા હા, એમ દિવ્યેશભાઈ કહે છે. સામતભાઈ કોઠારિયા, બાપા સીતારામ બેન, લાઈક સાથે. બાપા સીતારામ ભાઈ. મેં બપોરે ખાધા આજે. હા, તમે બપોરે ને અમે સાંજે. મેં કીધું ચાલો દિવ્યેશભાઈએ ખાધા તો અમે પણ ખાઈ લઈ હો હવે. આહિર જગદીશભાઈ, જય મુરલીધર આહિરના બેન. હા હો ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. હા હો, આહિરના છે એ તો સાચું છે ભાઈ, તારી વાત 100% વાલા. આવો બેન બગદાણા, હું અત્યારે છું. ઓહો ભાઈ, અત્યારે અમારે સીઝન છે, નહીતર તો ચોક્કસ આવત. હા, ઈ સાચું. હા, અમારા ભાણીબેન શું કરે છે? ઈ એના નાની નાના સાથે વાતો કરે છે, કારણ કે આજે નાના જવાના છે અમદાવાદ, એટલા માટે. તમે કયો, મારા ભાભી શું કરે છે?
ચલો બધાને જય દ્વારકાધીશ. હા હો જગદીશભાઈ, તબિયત સારી છે. તમારી તબિયત કેમ છે? અને ઠંડી કેવી પડે છે? આજે પવન તો હતો અમારે, તમારે કેવો પવન હતો? <laughs> તમે થકવી દીધા છે આજે. <laughs> એટલે જ કહું છું કે તમે થકવી દીધા છે આજે કામ કરાવી કરાવીને. કાલે બેન રાજકોટમાં રામા મંડળ રમવા આવ્યા હતા માંડા ડુંગરમાં. એ કઈ બાજુ વળી? બહુ છે બેન, છે ને જગદીશભાઈ? અમારે પવન હતો, ઠંડી તો છે પણ એમ કે પવન બહુ હતો આજે. હા, મેં આજે કામ જાજુ કરાવી દીધું. હા, એટલે જ મારા ભાભી થાકી ગયા હો દિવ્યેશભાઈ. એ મારા મમ્મી હતા, આવીને જતા રહ્યા. જગદીશભાઈ. જય મુરલીધર. ના, જય મુરલીધર. તુષારભાઈ શું કે? તુષારભાઈ નો હમણાં મેસેજ હતો, એ એમ કે છે કે મારામાં 20% બેટરી છે બેન. મેં કીધું વાંધો નહીં તમ તારે, પછી કે હું લાઈવમાં નહીં રહું. પછી થોડીક વાર હતા ને પછી કંઈક શું કહેવાય, નેટનો પ્રોબ્લેમ આવ્યો એટલે મેં પાછું ચાલુ કર્યું. એવું બધું થયું છે. હવે ખબર નહીં તુષારભાઈ ક્યાં છે, લાઈવમાં છે કે નહીં એ ખબર નથી. પછી ખબર ના હોય, એ બેઠા બેઠા જોતાય હોય, કે છે કે મારી વાત થાય છે કે નહીં, <laughs> મને યાદ કરે કે નહીં. પણ એને શું ખબર કે અમે એને યાદ કરી જ પેલા. સાચું કીધું ને દિવ્યેશભાઈ? બાકી રાણો રાણાની રીતે હા દિવ્યેશભાઈ, પહોંચીને રહ્યો ગમે એમ કરીને મારી પાસે.
હા, તમારા ભાભીના જય મુરલીધર બેન કરો એમ કહું છું. ઓહો, સોરી હા જગદીશભાઈ, મને વાંચવામાં સમજાણું નહીં. ઓહો, માફ કરજો ભાભી. જય મુરલીધર, જય દ્વારકાધીશ. હા હો, માફ કરજો હો, હું કંઈક એમાં એવું થયું, મમ્મી બાજુમાં આવ્યા હતા ને એટલે હું ઊંધું સમજી કે બાજુમાં છે, એટલે મને એમ કે મમ્મીનું પૂછો છો. માફ કરજો. તમારા ભાભીના જય મુરલીધર બાજુમાં છે એ પણ. ઓહો, સોરી સોરી હા ભાભી. હા, રાણો રાણાની રીતે, સાચી વાત છે હો. એમાં ના નહીં હો. મલેરિયા થોડા. મને કે હું આપી દઉં. શું કેતા હતા આપી દેવાનું તુષારભાઈ? મેં કીધું તમારે ના અપાય. હા દિવ્યેશભાઈ, સાચી વાત છે. અને કઈ તમે અમારા મહેમાન છો. ઓહો હો, મિતુલભાઈ આવ્યા છે. જય દ્વારકાધીશ મિતુલભાઈ, બે ત્રણ કોબી મોકલાવો મારા વાલા.
ક્યાં કાઢી અમને?
ગુડ બાય, ગુડ બાય મિતુલભાઈ, પણ બે ત્રણ કોબી તો મોકલાવજો મારા વાલા.
કરવું તો ઘરમાં.
એ ભલભાઈ, શું ભાઈ, આજે તો મુઠિયા ઢોકળા છે, આવી જાઓ, 5 કિલો લઈ જાઓ તો થાય મિતુલભાઈ. ના, મેં આજે કીધું જ તું તુષારભાઈને કે હું તો મિતુલભાઈ આવશે એટલે આ શબ્દ તો બોલીશ જ. આજે મેં તમને જોયા હો રિયલ લાઈવમાં પાણી વારતા, કે મારો ભાઈ મહેનત પણ કરે છે હો.
અમારા ભાઈને કેમ છે? તમારા ભાઈ મજામાં જ છે હો દિવ્યેશભાઈ. જય માતાજી બેન, જય દ્વારકાધીશ. લાઈક સાથે ભીખુભાઈ આવો. ભીખુભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો? શું કે તબિયત પાણી તમારા? પાણી વાળીને થાકી ગયો. ઓ મારો ભાઈ, આજે તો તું થાકી ગયો ને. અમે જોયો તો તને લાઈવમાં, મેં કીધું મારો ભાઈ વર્ગી ગયો છે પાણી વારવા. એટલે જ મેં કીધું કે આજે તો મારે છે ને મિતુલભાઈને કેવું છે કે બે ચાર કોબી મોકલાવો મારા વાલા. ઓફિસે છો નાઇટમાં? હા, મને ખબર છે તમારે નાઇટમાં જવાનું છે ઈ. તુષારભાઈએ વાત કરી હતી કે આખો દિવસ પાણી વારશે ને પછી નાઇટમાં જવાના છે.
તો લઈ મારો હવે.
હમ?
મોબાઈલ તો લઈ મારો.
આવો બેન, આહિરના ઘરે મહેમાન થાવ. હા જગદીશભાઈ, ચોક્કસ આવીશ, કારણ કે એ તો મારા કાળિયા ઠાકોરનું ઘર છે હો. હા, તુષારભાઈનો ફોન આજે બેટરી લો છે. હા દિવ્યેશભાઈ, તુષારભાઈની બેટરી લો છે, 20% જ છે. મને હમણાં જ મેસેજ કર્યો ને ત્યારે જ કહેતા હતા. હા મિતુલભાઈ, ગુડ બાય, ગુડ બાય. કામ કરી લ્યો ભાઈ તમ તારે, પછી ફ્રી થાવ તો આવજો, કારણ કે આજ તો તમારો કલેજો નહીં આવે લગભગ, કારણ કે બેટરી લો છે.
જમે છે. ચાર જાતના શાક ને રોટલી.
ઓહો હો, અમારા મિતુલભાઈ ને 100% જ છે. વાંધો નહીં, વાંધો નહીં, ચાર્જિંગમાં મૂકી દ્યો, કામ કરી લ્યો.
તો દિવેશભાઈ જમવા બેઠો.
જવા દિવ્યેશભાઈ, તુષારભાઈ જમવા બેઠો છે. આ આવી ગયો જો. ફૂલ ફેમિલી સાથે આવજો બેન. હા જગદીશભાઈ, ચોક્કસ ચોક્કસ આવીશ. ચાલો, જય મોગલમાં, જય મોગલમાં. તુષારભાઈ, તમારા મિતુલભાઈ આવી ગયા છે કલેજો. હા, જય મોગલમાં મારા જીગર જાન. <laughs> જય મોગલમાં કલેજા, એમ મિતુલભાઈ તુષારભાઈને કહે છે.
ચાર જાતના શાક મગાવ્યા.
ભાઈ ભાઈ, મારો ભાઈએ ચાર જાતના શાક મગાવ્યા એમ એના જીજુ કહે છે, હું નથી કહેતી. ચોટીલા
બેઠા.
બેઠા તુષારભાઈ જમવા. હા ભાઈ, દિવ્યેશભાઈ ને ખબર પડી જાય ભાઈ. 19% બેટરી છે ભાઈ. તમે બે દોસ્તારને ઓછી બેટરી છે, તારે તો જો કે ચાર્જ થાય કે ના થાય ખબર નહીં, પણ મિતુલભાઈ તમે ચાર્જ કરી લ્યો. સાચી વાત. હા, વાંધો નહીં, વાંધો નહીં, તમ તારે જમી લે નિરાતે અને ચાર્જ થાય મોબાઈલ તો ભલે, નહીતર બેટરી રાખ. અને મિતુલભાઈ તમે પણ ચાર્જિંગમાં મૂકી દો ફોન અને કામ કરો.
રાજ રાજેશ્વરી હોટલમાં તુષારભાઈ
રાજેશ્વરી માં તુષારભાઈ
જમે છે.
જમે છે એમ દિવ્યેશભાઈ કે છે, જમી લીધું છે એમ તુષારભાઈ કે છે. મારે તો ચાલુ ચાલુ ચાર્જિંગે જોઉં છું.
ચાર્જિંગ.
ઓ તો વાંધો નહીં ભાઈ, કારણ કે ફોનની બેટરી લો થઈ જાય એ ના સારું, કારણ કે મોબાઈલ ખરાબ થઈ જાય ભાઈ. હા હા હા, ટેબલે ચાર્જિંગ ચાલુ કર્યું છે હમણે. હા તો વાંધો નહીં, ઈ વાત સાચી છે દિવ્યેશભાઈની. હા ભાઈ, દિવ્યેશભાઈને ખબર હોય હો ભાઈ. હા તો કારણ કે તમને એની બસમાં બેહાડ્યા છે તો એમને બધી ખબર જ હોય ને કે બસ ક્યાં ઊભવાની ને ક્યાં નથી ઊભવાની. તમે આવો કે ન આવો, બાકી અમે આવું બેન. હા જગદીશભાઈ, તમે આવજો તમ તારે, જેમ તુષારભાઈ આવ્યા એમ આવજો તમે બેનને મળવા, એમાં શું છે.
બાકી ઉનાળામાં તો અમે આવશું.
બાકી ઉનાળામાં અમે આવશી તમારી ઘરે ચોક્કસ.
અત્યારે સ્કૂલે ચાલુ છે.
અત્યારે ધનવીની સ્કૂલ ચાલુ છે, પ્લસ સીઝન છે મારે.
સીઝન છે. દિવ્યેશભાઈ એમ કે છે કેટલા વાગે પહોંચાડે?
હા દિવ્યેશભાઈ, તમને પૂછે છે તુષારભાઈ કેટલા વાગે પહોંચાડશે?
હજી ચોટીલા આવ્યું ને 11 વાગી જાય.
11 વાગે, 11 વાગી જશે એમ તારા જીજાજી કે છે. પછી તો ખબર નહીં ભાઈ, બસ વાળા ડ્રાઈવર ભગાડે તો પેલોય પહોંચી જા.
10 વાગે તો વાંધો નહીં, 10 વાગે પહોંચી જાતો. એમાંય તારે તો ક્યાં અમદાવાદની અંદર જવું છે, તારે તો અમદાવાદની બહાર ઉતરવાનું છે ને. હા જગદીશભાઈ, ભાણીબેનને લેતી આવીશ મામાના ઘેરે હો. 11 વાગી જશે એમ દિવ્યેશભાઈ કે છે. તુષારભાઈ
મેં તો કીધું.
એ તો કહેવાય તુષાર, તારા જીજુને છે ને ડ્રાઇવિંગના છે, એટલે એને ખબર જ હોય કઈ બસ કે કાર કેટલા વાગે ક્યાં પહોંચાડે, એનો પરફેક્ટ ટાઈમ હોય. જો દિવ્યેશભાઈએ સેમ ટાઈમ આપ્યો. અહ હ ભાઈ, શું કહેવાય છે, મિતુલભાઈ છે કે નહીં? બોલાવે છે, હાલો સિગરેટ પીવા જીગર જાન એમ કે છે તુષારભાઈ.
જોજે ટાઈટ નો ધુવાડો અંદર જામી જાય.
<laughs> તારા જીજુ જો શું કે છે તુષાર, એમ કે છે કે જોજે ટાઈટ નો ધુવાડો અંદર જામી ના જાય.
હાલો.
હાલો આવું સૌ એમ મિતુલભાઈ કે છે તુષારભાઈ ને. હા ભાઈ, મિતુલભાઈ ને પણ પીવી છે, જોજો બે હા.
બોલો ને, હું પણ યાર ઊંડાનું. એમાં નહીં તમને કઈ 500 મળી જાય.
<laughs> ચાલો અમારા ભાઈ, મારો જીગર જાન નો જાય.
બીજો નહીં પછી આ
<laughs> હા હો, ઈ સાચી વાત છે, તમારો જીગર જાન ના જાય. હાય, લાઈક ડન, સપોર્ટ કરવા કરાવો દીદી.
કરાવો દીદી. સાયા નંદની.
શાયા નંદની, તમે શું છે?
સાસિયા નંદની. સાસિયા નંદની.
સાસિયા નંદની. ભાઈ, સાસિયા નંદનીને સપોર્ટ કરજો, એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારા આઈ મોગલવાળા તુષારભાઈને પણ સપોર્ટ કરજો. હા, એમને પણ ચેનલ બનાવી છે, મસ્ત વિડીયો મૂકે છે, બધાય જોજો.
મને કરો.
તમે બહુ સારા છો. હા ભાઈ, thank you.
મને કરો.
મને સપોર્ટ કરો એવું જ માનીશ. આઈ મોગલવાળા અને આ સાસિયા નંદની, એમની ચેનલને બેને સપોર્ટ કરી દેજો બધા.
એની હરખામણી આની હારે હું કામ કરી શકું?
અને મારા તુષારભાઈને સપોર્ટ પહેલા કરજો, એ મારો નાનો ભાઈ છે.
આ મોગલ વાળો.
આઈ મોગલવાળા.
11 વાગે પહોંચ્યા રાણો એમ ને?
<laughs> દિવ્યેશભાઈને ફોન આવ્યો લાગે છે ભાભીનો. નથી દિવ્યેશભાઈ.
આ કોમેન્ટ આવી, તુષારભાઈ 11 વાગે પહોંચશે એમ કે.
એ તો હોય, એના પછી તો કેટલી કમેન્ટ.
મેં કીધું ત્યાં ઉતારી દેશે, ચિંતા ના કરતા. મેં કીધું ને ઉતારી દેશે, ચિંતા ન કરતા.
તમારી કમેન્ટ બંધ થઈ ગઈ.
હું જાઉં છું જીગર જાન, 15% જ છે. હું રહી ગયો.
<laughs>
બંધ થઈ ગઈ કોમેન્ટ?
નથી આવતી, એક જ સેકન્ડ. આજ ખબર નથી નેટમાં કઈક પ્રોબ્લેમ છે.
ડેટા ચાલુ કરી દેતો.
કરું, એક જ મિનિટ.
કોમેન્ટ બંધ થઈ ગઈ છે બધાને.
બધાની કમેન્ટ બંધ થઈ ગઈ છે. 5 જ મિનિટ હો. આજે ખબર નથી નેટમાં શું પ્રોબ્લેમ છે.